ભાગવતજીમાં છઠ્ઠા સ્કંદમાં પહેલા અધ્યાયમાં બહુ સરસ વાત આવે છે અજામિલ ઉદ્ધારની. અજામિલ બ્રાહ્મણ હતો, પણ સંગ દોષે કરી અને અધમ કક્ષાને પામ્યો છે. એટલો બધો પાપિષ્ઠ થયો છે, દારૂ, માંસ, વ્યભિચાર વગેરે સૌમાં આસક્ત થયો, એક વેશ્યામાં મોહિત થયો છે અને કર્મ ધર્મ વગેરે બધું જ ચૂકાઈ ગયું છે. લૂંટફાટ કરી અને ગમે એમ કરી અને ગુજરાન કરે છે. એકવાર એને આંગણે સાધુ આવે છે. એ પણ કેવી રીતના? સાધુઓ બધા એક ગામના પાદરમાં પહોંચ્યા અને પૂછ્યું, ભાઈ સાધુ મહાત્માને અભ્યાગતને કોઈ જમાડે એવું ઘર ખરું? એટલે ઓલા જુનાગઢવાળા ન્યાય બેઠા હતા, સમજાય, ન્યાય બેઠા હતા. એણે કીધું, હા, અમારા ગામમાં એક અજામિલ કરીને છે, એને ઘરે બહુ સારી આગતા સાગતા થશે. હવે અજામિલ એટલો પામર બની ગયેલો કે સાધુ સંન્યાસી કોઈ જોવે, ભગવાનના ભગત જોવે અને આને આગ ઝરે, એટલો બધો બુરાયો થાય અને વિરોધ કરે, માર મારવા પહોંચી જાય, એટલો બધો વિરોધી. અને આ એનું સરનામું પકડાવ્યું. વિચાર કરો, એનું સરનામું આપ્યું એટલે આ બધાએ પૂછતા પૂછતા આવ્યા. નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો, ભિક્ષામ દેહી ભવતામ ભિક્ષામ દેહી મૈયા. આવી રીતના બહાર ઉભા રહીને સાદ પડ્યા. અંદર અજામિલની પત્ની ઘર કામકાજ કરે, એને વિચાર આવ્યો કે મારે આંગણે અને સાધુ. બહાર આવીને જોયું અત્યારે સાધુઓ ભિક્ષા માટે બહાર ઊભેલા. એટલે અમણે કીધું કે ભાઈ તમે અહીંયાથી જતા રહ્યો, બીજા ઘરે જાઓ, અહીંયા રહેવા દ્યો. આ અજામિલનું ઘર છે? તો કે હા. તો અમને આ જ સરનામું આપ્યું છે, જો ગૂગલ પિન, આ જ સરનામું છે અને અમે ભોજનની અપેક્ષાએ આવ્યા છીએ. પેલા બાઈ માણસના હૃદયમાં એમ વિચાર આવ્યો કે આ ઘરે કોઈ દિવસ સાધુના પગલાં પડ્યા નથી, આજે અનાયાસે સામે ચાલીને ભગવાનના સાધુ આવ્યા છે અને પણ ભિક્ષા માગે છે. એ તો મારા પાપ બાળવાને માટે, મારા પાપ ભરવાને માટે માનો આવ્યા હોય. એમણે વિનંતી કરી કે બાપજી, અજામિલનું ઘર છે માટે જ કહું છું, અહીંયા વધારે રોકાશો નહીં, હું તમને જમાડું છું, પણ જમીન તમે તરત ચાલ્યા જાજો. કે સારું. બાઈ માણસ બધા સાધુ પુરુષોને પીરસીને જમાડે છે અને સાધુ મહાત્માઓ પ્રસાદ પ્રાપ્ત કરે છે. અને ત્યાં પેલી બાઈ કે થોડું જલ્દી જમો. એટલે મહાત્મા કે અમે ક્યાંક જઈએ તો એમ કે 2 દિવસ રોકાવ, આ કે જલ્દી ભાગો.
આ ફિલ્મ શું છે? એટલે એમણે કીધું, ભાઈ તમે જલ્દી અહીંથી રવાના થાજો. એમ વાતચીત કરે છે ને ત્યાં બરાબર અજામિલ શેરીમાંથી પસાર થાય અને ત્યાં કોઈએ કીધું કે અજામિલ, હા, અરે તું તો ભગત થઈ ગયો, તારે ઘેર તો સાધુના આવન જાવન થઈ ગયા, સાધુઓની જોડી તારે ઘેર ટીંગાવા માંડી, શું વાત છે? એને પછી એમ ચાવી ટાઈટ કરી, મારે ઘેર સાધુ હોય નહીં. અરે હોય નહીં શું, તમે ઘરે જોઈને જોવો તો ખરા, સાધુઓ તારે ઘેર આવ્યા છે. અજામિલ દોડ્યો છે ને જ્યાં ઘરે પહોંચ્યો અને નજર કરી ત્યાં સાધુઓ બધાએ જમે છે અને લાકડી લીધી હાથમાં, ભાગો અહીંયાથી, મારા ઘરમાં તમે ક્યાંથી આવ્યા? સાધુએ વિચાર્યું કે આ બાઈ કહેતી હતી એવું જ છે. એને કીધું, જો ભલા મારતો નહીં, નીકળી જઈએ છીએ, ભલો થઈને તું મારતો નહીં, એમાં તારું નુકસાન થશે, એમાં તું હેરાન થઈશ. હારું હારું ભાગો ભાગો જાવ. અમે જઈએ ખરા પણ દક્ષિણા તો આપ. હવે એની પાસે દક્ષિણા માગી, બોલો, જે હાવ વિરોધી એની પાસે દક્ષિણા માગે. દક્ષિણાના દીકરા થાવમાં આ લાકડી હગી નહીં થાય, મારી પાસે કાંઈ નથી, જાઓ, મારે તમારો કોઈ રૂપિયો જોતો નથી, પણ એક દક્ષિણા લીધા વગર મેં જાહુની વાત પાકી, બાકી તારે મારવા એટલે મારી લે. હું દક્ષિણા જોઈએ બોલો, રૂપિયા નથી મારી પાસે, રૂપિયા જોતા નથી અમારે, તો દક્ષિણા શું? દક્ષિણા માત્ર તારે દીકરા કેટલા? 8-10 એવું સાંભળ્યું, હા મેં ગણ્યા નથી, બોલો. અને પહેલાંના સમયમાં એવું જ હતું ને, બહુ મોટી સંખ્યામાં ફોજ તૈયાર થતી, ક્યાંક ક્યાંક તો 100 અને ક્યાંક ક્યાંક તો 1000. એમ લાગે બધા ટેગ મારતા હશે ને, 1 નંબરનો, 2 નંબરનો, 3 નંબરનો. ગેણા નથી, બોલો શું કામ છે? સારું, એટલું જ માત્ર કામ છે, હવે તારે ત્યાં દીકરાનો જન્મ થાય, થાય તો ને હા થાશે, તારે ત્યાં દીકરાનો જન્મ થાય એનું નામ તું નારાયણ પાડજે, આટલી તારી પાસે અમે દક્ષિણા માગીએ છીએ. ભગવાનના સાધુ કલ્યાણના કરનારા છે, એ જીવનું હિત કેમ થાય એ જ વિચારતા હોય. અજામિલ કે છે સારું, એ તમને વચન આપ્યું, પણ જો ભૂલી જતો હોય, બાપા નહીં ભૂલે, તમે જાઓ અહીંથી. અજામિલને સંતોને કાઢી મૂક્યા છે. આ બાજુ દીકરાનો જન્મ થાય થોડા મહિનાઓ બાદ, અને સાધુના શબ્દો એના પત્ની યાદ કરાવ્યા કે સાધુએ કીધું તું નામ આનું નારાયણ પાડજો. આપણે ત્યાં જૂની પરંપરા પ્રમાણે હરિભક્તો મહાપુરુષો બાળકોના નામ પાડતા, કારણ કે એ નામ સાથે આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ અને આપણા રીતિ રિવાજના સંબંધો બંધાયેલા રહેતા. માટે નારાયણ નામ પાડવાનો આગ્રહ કર્યો છે ને અજામિલે એનું નામ પાડ્યું છે નારાયણ. તમારા ગ્રહસ્થમાં નાનો દીકરો વાલો વધારે હોય, ખરું? સૌથી નાનો નારાયણ, એટલે નાના એવા નારાયણને રમાડતા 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 નારાયણિયા નારાયણિયા કરતા રહીએ અને એમ કરતા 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 અજામિલનો અંતિમ સમય આવે અને અંતિમ સમયે આખી જિંદગી કરેલા પાપ કર્મ અને પાપ કર્મના ફળ સ્વરૂપે ઓલા બધા મોટા મોટા પહાડ જેવા કાળા ડિબાંગ એવા યમદૂતો એમના આવ્યા. એ ભાઈ યમના તેડા હોય, જેવા કામ કર્યા હોય એવા તેડા આવે, ખરું કે નહીં? ક્યાંક કોકનું લઈને પછી ઉઠી ગયા હોય તો પોલીસના તેડા આવે. એવા કંઈક કામ કર્યા તો પોલીસના તેડા આવે અને સારા કામ કર્યા હોય તો સારા માણસોના તેડા આવે. વાત પાકી છે, જેવા આપણે હોય એવા તેડા આવે. અંતકાળે અજામિલને યમદૂતો દેખાણા છે અને યમદૂતોને જોઈ અને ભાઈ બીક પામી ભે ફાટી ગઈ અને રાયડ પડી ગયા છે, નારાયણિયા દોડજે. નારાયણીયો એટલે કોણ? એનો છોકરો, સૌથી નાનો દીકરો એમનો, એની વિશે બહુ હેત અને બીજા કોઈ હાચવતા નહોતા, નારાયણ એને હાચવતો હતો, એની સેવા કરતો હતો, એના વિશે ભાવ હતો. અને અંતકાળે નારાયણ નામ જેવું એની જીભે ચડ્યું અને ઓલો નારાયણ તો આવતા આવે, પણ ભગવાન પોતાના ધામમાંથી ત્યાં પધારી ગયા છે. અજામિલ કર્મ ક્યા કીના, નહીં કછો દાન ભી દીના. અજામિલ કર્મ ક્યા કીના, નહીં કછો દાન ભી દીના. અજામિલ કર્મ ક્યા કીના, એને કોઈ સારું કાંઈ બહુ કર્મ કર્યું નહોતું, પણ નારાયણ નામ હી લીના દિયો યમ પાસ સે ટારે દિયો યમ પાસ સે ટારી. નારાયણ નામ હે ભારે લ્યો સબ પ્રેમ સે ધારી. અંતકાળે ભગવાનનું નામ જ્યાં લીધું અને ત્યાં ભગવાન પધાર્યા છે. ભગવાનને જોતાની સાથે યમદૂતો હાથ જોડી ગયા, પ્રભુ આપ? કે હા, આ માણસ તો પાપી છે. ભગવાન કહે છે પાપી હતો, પાપી છે નહીં. ભગવાન કઈ રીતે? ભગવાન બોલે છે અંતે યા મતિ સા ગતિ.
અંતકાળે જેવી મતિ હોય તેવી ગતિ થાય. અને અંતકાળે મારું નામ લીધું છે. અરે બાપ, તમે બહુ ભોળા છો, તમને ખ્યાલ કદાચ ન હોય તો આપને ખાલી વિનંતી કરીએ કે એણે તમને નથી બોલાવ્યા, એણે તો એનો છોકરો નારાયણીઓ એને બોલાવ્યો છે. ભગવાન કહે છે, નારાયણ નામ મારું ખરું કે નહીં? પ્રભુ નામ તમારું છે નારાયણ, બસ મારું નામ લીધું માટે એનો ઉદ્ધાર હું કરું, કરું અને કરું. ભગવાનના નામની હરિભક્તો આ તાકાત છે, સામર્થ્ય છે. ઘણાને એમ થાય કે નામમાં આવડે એટલી બધી તાકાત એ છે, કેમ નહીં? અવશ્ય છે. એક નાનકડી તમને વાર્તા આપું, બહુ મજા આવશે સાંભળવાની અને એમાં સમજવાની વધારે મજા આવશે. એક વાણિયો ભાઈ શેઠ, પૈસા ટકે બહુ સુખી, રાતે નીંદર આવે નહીં અને જીવનમાં, દાંપત્ય જીવનમાં સંતાન નહીં, ચિંતા રહ્યા કરે, હવે શું થશે, કેમ થશે. રૂપિયો હોય એટલે ચિંતા તો જાય, એટલે ઊંઘ તો જાય, એ મોટે ભાગે જોવા મળે છે. એટલે હાલ ફકીરની બહુ સરસ વાત આવે. એક ફકીર રસ્તાને કાંઠે આવો શિયાળાનો સમય અને સૂતા હતા, થોડા ધ્રુજતા હતા. એટલે બાદશાહ ત્યાંથી પસાર થયા, રાત્રે આટો મારવા માટે નીકળેલા, મારી પ્રજાને કંઈ તકલીફ તો છે નહીં વગેરે જાણવા માટે રસ્તાને કાંઠે ફકીર સૂતેલા અને ફકીરને જોયા, બિચારા ધ્રુજતા હતા, કંઈ વ્યવસ્થા નહોતી. એટલે આને એમ થયું, આને ખાલી ધાબળો આપીશ તો એને ખાલી ટાઈટ જશે, એના કરતાં આને થોડુંક સોનું આપી દો, સુવર્ણ આપી દો, એટલે આની ગરીબી જાય, આશરો થઈ જાય અને બધી રીતે સુખી થાય ને શાંતિથી જીવન જીવી શકે. આમ વિચાર કરી અને ફકીર જ્યાં સૂતા હતા બાજુમાં આવી પોતાના કંઠમાં સોનાની લાખ રૂપિયાની કિંમતની માળા હતી, એ સોનાની સુવર્ણ માળા લઈ, હાર લઈ અને પેલા ફકીરની ઉપર મૂકી દીધો. ફકીર ઝટકીને જાગી ગયા. રાજાએ કીધું, ચિંતા કરતા નહીં, હું છું, બાદશાહ છું અને આ તમને ભેટ આપું છું. આમ કહી અને બાદશાહ તો જતા રહ્યા. ફકીર જાગી ગયા અને આછા અજવાળે એણે જોયું, હાથમાં લીધું, આ તો હોનાની માળા. હવે રાજાએ આપી, ખોટી તો હોય નહીં, હોનાની માળા હાથમાં લીધી, આમ વજન કરે, આ કમસે કમ 10 તોલાની તો હશે જ, આ ઓછામાં ઓછી 10 તોલાની તો હોય જ. આમ વિચાર મંડા કરવા, 10 તોલા અત્યારે એટલો ભાવ, આટલી એની કિંમત કહેવાય, આટલામાંથી આટલું પ્રાપ્ત થાય અને આટલી આટલી વ્યવસ્થાઓ થાય. માંડા વિચારના ચકડોળે ચડવા અને બીક લાગી, હવે સૂઈ ન જવાય. શું કામ?
ઊંઘ ગઈ, હુવાય નહીં. જો સૂઈ જાય તો આ કોક ઉપાડી જાય, કોક લઈ જાય છે. આખી રાત બિચારા એમનામ જાગ્યા. સવાર પડી, સ્નાન ધ્યાન જે કંઈ બધું કર્યું, પણ વિચાર પાછો પ્રગટ થયો અને જીવાત્મા જાગી ગયો અને જીવમાંથી સાદ આવ્યો કે ભાઈ આ બહુ ખોટું પગલું ભરાણું છે. અને તરત જ ફકીર આવ્યા બાદશાહના દરબારમાં, કચેરીમાં. બાદશાહે જોયા, આ તો પેલા રાયતવાળા ફકીર છે. બાદશાહે તરત કીધું, ક્યા ફકીરજી ઓર ક્યા કુછ ચાહીએ ક્યા? और कुछ नहीं चाहिए बादशाह, ये तुम्हारा सोना तुम्हें वापिस लौटाने आया हूँ। बादशाह के क्यों मगर क्या हुआ? हुआ कुछ नहीं बादशाह, तेरे सोने ने मेरा सोना हराम कर दिया। તેરે સોને ને મેરા સોના હરામ કર દિયા. એટલે તમે મને આ હોનું આપીને આવ્યા ત્યારથી મારું હુવાનું હરામ થઈ ગયું. આની દેખભાળમાં સંભાળમાં મારી ઊંઘ જતી રહી, મારું સુવાનું હરામ થઈ ગયું. માટે આ તમે રાખો, હું જે છું એ બરાબર છું. પેલા શેઠ સુતેલા હતા, ઊંઘ આવે નહીં, અને એમાં બરાબર ચોર ઉપરથી હેઠો આવ્યો, વંડી કૂદીને અને અંદર આવી ગયો. થોડો અવાજ થયો, શેઠ તો જાગતા જ હતા. શેઠ પાછા તો ભાઈ સામાન્ય તો હોય નહીં, ખોપરું ભાઈ એમના બાપનું, બુદ્ધિશાળી માણા હોય, તરત પામી ગયા ચોર આવ્યો છે. તો હવે વાણિયા તલવાર હાથમાં લે, બુદ્ધિ બહુ, એટલે તરત હળવેકથી એમણે એના પત્નીને જગાડ્યા. શેઠાણી જાગો તો. હા બોલો ને, આપણે હમણાં ભગવાનના દર્શન કરવા ગયા હતા મંદિરે, યાદ છે કે? હા આપણે ગયા હતા પ્રભાસ પાટણ, યાદ છે. તો ત્યાં આપણે ભગવાનને પ્રાર્થના કરી હતી, યાદ છે? હા આપણે પ્રાર્થના કરી હતી. હવે ભગવાનને આપણે પ્રાર્થના કરી, આપણે ઘેર ભગવાન દીકરો આપે એનું આપણે નામ શું રાખશું? શેઠાણી કે પણ પેલા દીકરો થાવા તો દ્યો, પછી નામ માટે તમે માથાકૂટ કરજો ને. એમ નહીં, દીકરો થઈ જાય પછી આપણે નામ પાડીએ, મોડું થઈ જાય. અત્યારથી આપણે નામ વિચારી લઈએ અને નામ સતત સ્મરણમાં રાખીએ, એના સંસ્કારો ગર્ભમાં પડે અને છોકરું સારા સંસ્કાર સાથે જન્મે. માટે નામ શું પડશું કયો? શેઠાણી તમે બોલો. આ બે વાતો કરે. હવે ચોર બેઠો બેઠો બધું સાંભળે, કારણ કે એને ખબર પડી ગઈ કે શેઠ જાગે છે, એટલે કે આ હુઈ જાય પછી મારે જવાય.
શેઠના બે વાતું એ ચેડા, બિચારો ચોર બાર બાર ઊભો ઊભો બિચારો સાંભળે બધું. આણે કીધું નામ શું પડાય? એટલે શેઠાણી કે દલીચંદ નામ પાડશું આપણા વાણિયા પ્રમાણે. દલીચંદ નામ કેવું લાગે? બીજું સારું વિચારો. તો વખતચંદ નામ પાડશો. ના, એના કરતાં સારું વિચારો. 4-5 નામ વિચાર્યા. શેઠ કે એ કોઈ નામ નહીં, હું કહું એ નામ. હા પતો તો પહેલાં કહી દ્યો ને, શું નામ રાખવું છે? કે એટલે હું શાંતિથી ઊંઘી જાઉં. આપણે છે ને દીકરાનું નામ નૂર મોહમ્મદ રાખવું છે. શેઠાણી કે પણ જરાક તમે લાજો લાજો, આપણે વાણિયા આપણે હિન્દુને નૂર મોહમ્મદ હોય. અરે મેં કીધું નૂર મોહમ્મદ, ઉચ્ચ સ્વરે બોલ્યો, મો જોરથી રાડ નાખી નૂર મોહમ્મદ, નૂર મોહમ્મદ. પણ નૂર મોહમ્મદ ન હોય, તમે જરાક વિચારો, કોઈક સાંભળશે તો આપણને ગાંડા ગણશે. એમને મેં કીધું એક વાર નહીં, 7.5 વાર કહું, નૂર મોહમ્મદ. એવા જોરથી રાડ નાખી. હવે નૂર મોહમ્મદ એનો સિપાહી પહાયતો, જૂની ભાષામાં પહાયતો કે એ બધું રક્ષણ ધ્યાન રાખે અમુક ઇલાકાનું, એરિયાનું. નૂર મોહમ્મદ એવી જોરથી રાડ નાખી અને ત્યાં નૂર મોહમ્મદ પ્રગટ થયો. નજીકમાં જતો નૂર મોહમ્મદ આવ્યો. શેઠજી તમે મને બોલાવ્યો? તો કે હા, બોલો શું કામ છે? જો લોકો દીકરો છે લઈ જા. ડાયરેક્ટ બાયરો બહાર બધું ઓલાને ખબર શું પડે. આપણે વાત હરિભક્તો એ કરીએ છીએ, નામમાં તાકાત કેટલી છે. આ એક વાર્તા માત્ર હસવા માટે કે માત્ર રમૂજ માટે નહીં, આ વાત આપણને સમજાવે છે. એક નામ કોઈ માણસનું જો લે છે તો એમની ચોર થકી રક્ષા થઈ જાય, તો ભગવાનનું નામ લે તો માયા થકી કેમ રક્ષા ન થાય? ભગવાનનું નામ લે એટલે માયા થકી ભગવાન એની રક્ષા કરે કરે અને કરે જ. માટે નામનો બહુ મોટો મહિમા છે. જે ભગવાનનું નામ જેટલા ઉમંગથી અને ઉત્સાહથી લે એટલા ભગવાન એમની સાથે રહે છે અને ભગવાન એનું કામ કરે છે. માટે જીવનમાં ક્યારેય પણ નામ સ્મરણને ઓછું નહીં આપતા. નામ સ્મરણનો બહુ મોટો મહિમા છે. જે નામ આપણે હૃદયમાં ધાર્યું હોય એ પરમાત્માનું હાલતા ચાલતા ખાતા પીતા સુતા બેઠતા બધી જ ક્રિયામાં એ ભગવાનનું નામ આપણે લઈએ.